તો સમાચારમાં આગળ વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં ધોરણ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ આપઘાત કર્યો છે. શ્રેય ડાભી નામના વિદ્યાર્થીએ આપઘાત કરી લીધો છે. તેને પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે. બીમારીથી કંટાળી આપઘાત કર્યો હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. ત્યારે પોલીસે મૃતદેહને પીએમ અર્થે મોકલ્યો. તો નજર કરીએ જુનાગઢ ઉપર, તો જુનાગઢ પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં ચોરી કે પછી ગુમ થયેલી વસ્તુઓ પોલીસે શોધી કાઢી હતી. જ્યાં પોલીસે ગુમ થયેલી વસ્તુઓ છે મૂળ માલિકને પરત કરી હતી. ત્યારે નવ પોઈન્ટ ચાર લાખનો મુદ્દામાલ પરત કરવામાં આવ્યો. તો ખેરાલુ નગરપાલિકાની બજેટની સામાન્ય સભા યોજાઈ હતી અને જ્યાં પ્રમુખના અધ્યક્ષસ્થાને આ સભાનું આયોજન થયું હતું. ત્યારે નગરપાલિકાના ચોવીસ સભ્યો પૈકી બે સભ્યો ગેરહાજર જોવા મળ્યા હતા, જ્યાં કોંગ્રેસના મુકેશભાઈ દેસાઈ સહિતના સાત સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે નગરપાલિકાની જનરલ સભા જે બંધબારણે થતા વિવાદ પણ થયો. વડોદરામાં ગૌ માતાને કેરીનો રસ પીરસવામાં આવ્યો છે. ત્યારે આજવા રોડ પાંજરાપોળની સાતસો ગાયોને ઠંડો રસ આપવામાં આવ્યો છે, જ્યાં શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા વીસ સ્વયંસેવકોએ બે હજાર એક કિલો રસ તૈયાર કર્યો. ત્યારે સાતસો ગાયો પૈકી દરેક ગાયને બે પોઈન્ટ એંસી કિલોગ્રામ રસ મળે તેવું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં નવ ક્યારીઓમાં ઠંડો રસ પીરસવામાં આવ્યો હતો.
જય જલારામ. શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા ગૌ માતાને તાજો અને ફ્રેશ બે હજાર એક કિલો કેરીનો રસ અર્પણ કરવામાં આવે. જે કેરીના રસ માટે અમે માર્કેટમાં જઈને ફ્રેશ કેરીઓ ગૌ માતા માટે રસ ખવડાવવા માટે લઈને આવેલા અને એ રસની માં નવ ડાઇનિંગ ટેબલ ભરીને ગૌ માતાને કેરીનો રસ અર્પણ કરવામાં. ગૌ માતાને આમાં તેત્રીસ કોટી દેવી દેવતાનો વાસ છે. હંમેશા ગૌ માતા માટે આપણે ગોટલા અને કેરીના છુલકા ખાવા માટે નથી, ગૌ માતાને આપણે કેરીનો રસ બી પીવડાવી શકીએ, કારણ કે ગૌ માતામાં તેત્રીસ કોટી દેવી દેવતાનો વાસ.